હાલો મિત્રો, નમસ્કાર. બધા કેમ છો? મજામાં છો? અત્યારે મિત્રો નવરાત્રિના દિવસો ચાલે છે. બધાય મિત્રોને નવરાત્રિની શુભકામના અને બધાય માતાજીને વંદન. તો મિત્રો, અત્યારે નવરાત્રિના નોરતા રમાઈ રહ્યા છે, પછી ગરબા પણ લેવાતા છે અને શહેરની અંદર તો દાંડિયા રસના પ્રોગ્રામો હોય મિત્રો, બહુ જોવાની મજા આવતી હોય છે અને ખૂબ જ આ આનંદનો એક એમ કહેવાય કે ઉત્સાહ ભર્યો આપણો આ નવરાત્રિનો તહેવાર. તો હવ નાચો, ઝૂમો અને રમો એવી મારી શુભેચ્છા. અને આજે મિત્રો આપણે આ જો આપણે વાડીએથી દૂધી લાવ્યા છીએ અને આનું શાક ખાઈ ખાઈને બધા કંટાળી ગયા હવે. એટલે આજે મિત્રો છે ને આ દૂધીનું શું બનાવવાનું છે ખબર? તો તમને પહેલા જ કહી દઉં કે આ દૂધીનું આપણે રાયતું બનાવવાનું છે. રાયતું આપણે હાતમને દી રાયતું બનાવીએ, ખબર છે ને તમને? હાતમ આઠમમાં, શ્રાવણ વદ હાતમ આઠમ આપણા હિન્દુ ધર્મના તહેવાર આવે, જન્માષ્ટમી ને એવું બધું. એમાં જે શીતળા સાતમ આવે ને ત્યારે સવારમાં આપણે બધું ટાઢું ખાવાનું હોય, એટલે એના માટે રાયતું બનાવીએ. પણ એ રાયતું માત્ર દહીં અને સેવલીનું જ રાયતું હોય છે. તો આપણે આ દૂધીને પેલા આપણે બાફીને આની અંદર પણ એવું જ નાખવાનું હોય, રાઈ ને દહીં ને સેવલી ને એવું બધું નાખીને આનું રાયતું બનાવવાનું છે. બહુ જ મીઠું થાય છે અને મેં તો ખાધેલું છે. તો આપણે આજે આ દૂધીનું રાયતું બનાવવાનું છે. તો આપણે આ દૂધીની પેલા સાલો પાડી અને પછી આપણે આને મોળી નાખીએ. તો આવી રીતે શરીરથી આપણે સાલો પેલા પાડી નાખીશું. આવી રીતે આ દૂધી આપણે કૂણી જ છે બહુ અને વાડીએથી લાવ્યા છીએ. અને અત્યારે મિત્રો આ દૂધી ને ભીંડા ને એવું તો બધું આડે પાથરે પડ્યું હોય અને ગાડા ભરવાય તો ભરાઈ જાય, કોઈ ખાવા વાળા નથી અત્યારે. ગમે એને કહીએ કે દૂધી ખાવી તો કે નહીં હો, ભીંડા ખાવા તો કે નહીં હો. ધીરે ધીરે છે ને ચાકુ સાલું પાડી નાખી પેલા આપણે.
હાલો મિત્રો, તો આ ચાલુ આપણે પાડી નાખીએ. હવે આ છે ને આવી રીતે આમ ડીટીયું ને પીસડું કાપી નાખવાનું. જો રેડી પડી ગઈ. હવે આપણે આ કાથરોટની અંદર છે ને આને મોળી નાખવાની છે દૂધીને. તો આવી રીતે પેલા બે ભાગ કરી નાખીએ. હા, છે તો કૂણી જો. હમ આવી રીતે કરી નાખીએ ને કૂણી માખણ જેવી હો. એમ જ કહીએ ને આપણે બધા, કૂણી માખણ જેવી એમ. અને ઘટી હોય તો એમ કે ઘટી છે તો તો એમાં સાકું ન હાલે મિત્રો, સાકુથી ન મોળાય. જો મિત્રો આવી રીતે કર્યું ને, હવે આને છે ને આમ મોળી નાખવાના. જો આમ બે ઝીણા મોળો ને આને મિત્રો છે ને બફાતા વાર નહીં લાગે. આપણે કુકરમાં જ મૂકવાનું છે આને બાફવા માટે. અને આમાં કઈ બી બી છે નહીં ને. તો મિત્રો હવે છે ને આપણે આ દૂધીનું રાયતું બનાવીએ આજે. અને આ જો મોળી નાખી છે આપણે દૂધી. તો જો મિત્રો આ રીતે કંઈક આપણે દૂધી મોળી નાખી છે. અને હવે આપણે ચૂલે જઈ અને ચૂલો હળગાવી કુકરમાં નાખી અને બાફા પહેલા મૂકી દઈએ. તો હાલો મિત્રો, જોતા રહેજો મારો આ વીડિયો. તો હાલો મિત્રો, આપણે ચૂલા ગળાવી ગયા અને હવે થોડી જ વારમાં ચૂલો પેટાવી અને કુકરમાં આ દૂધીને બાફા મૂકી દઈએ. તો પહેલા આમાં આપણે કુકરમાં પાણી નાખી દેવું. હવે દૂધી નાખી દઈએ. મિત્રો આની અંદર પાણી છે ને બહુ ઝાઝું નાખવાનું ન હોય, કારણ કે પાણી આમાં છેલ્લું જ હોય દૂધીમાંથી, એટલે પાછું પાણી આ કુકરની અંદર બળે નહીં.
હાલો મિત્રો, ચૂલો પેટાવી દઈએ અને હવે કુકર મૂકી દઈએ ચૂલા ઉપર. આ કુકર મૂકી દીધું. હવે આને આમાં છે ને મિત્રો થોડુંક આપણે મીઠું પહેલેથી નાખી દેવું પડશે, એટલે સ્વાદ પ્રમાણે ખારસ પકડી લઈ અને બફાઈ પણ વહેલા હેર જાય. હાલો તો આને છે ને ઢાંકણ ઢાંકી દઈએ આનું. હવે આને મિત્રો પાંચેક મિનિટ બફાવા દઈએ. હાલો મિત્રો, તો છે ને આપણે દૂધી જો બાફીને બહાર કાઢી લીધી હતી, કારણ કે એને ઠારવી પડે એટલે આપણે કુકરમાં આને બાફી અને બહાર કાઢી છે. તો હવે આપણે આપણું રાયતું, દૂધીનું રાયતું બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો. રાયતામાં હંમેશા મિત્રો બધા કાસા મસાલા નાખવાના હોય, આપણને ખબર જ છે. વાટેલી રાઈ ને પીસેલું લસણ ને એવું બધું. તો આપણે પહેલા નાખીશું પીસેલું લસણ. આ લસણ નાખ્યું. આ જુઓ મિત્રો, વાટેલી રાઈ છે, એ હવે નાખી દઈએ આમાં. હાલો મિત્રો, હવે નાખીશું હળદર. હાલો મિત્રો, હવે નાખીશું વઘાણી. હવે નાખીશું વાટેલું જીરું. હાલો મિત્રો, થોડુંક મીઠું નાખીશું. હાલો મિત્રો, હવે છે ને આ મસાલા ભેળવવા માટે આપણે આને હલાવી નાખીએ. જો આવી રીતે આ દૂધીના બફાયેલા ફોડવા છે ને એની અંદર આ બધું હમણાં ભળી જાહે. હાલો મિત્રો, મસાલા બધા ભેળવી નાખ્યા એટલે હવે આપણે દહીં નાખી દેવું. હવે આને હલાવી નાખીએ, આ દહીં દૂધીની અંદર ભળી જાય. હાલો મિત્રો, હવે તેલ નાખી દઈએ. હાલો, ત્રણ પાવડા તેલ નાખ્યું. હવે આને હલાવી નાખીએ, હલાવી નાખીએ. હાલો મિત્રો, બધા મસાલા નખાઈ ગયા. હવે આપણે નાખી દઈએ સેવ, એટલે આપણું રાયતું તૈયાર. હાલો હલાવી નાખીએ. હાલો મિત્રો, તો આપણું રાયતું હવે તૈયાર થઈ ગયું અને હવે થોડી જ વારમાં આપણે જમવા બેસવાનું છે.
હાલો મિત્રો, હવે આ દૂધીનું રાયતું આપણે ખાઈ લીધો. આ ભાખરી બનાવેલી છે અને સરસ મજાના બાજરાના રોટલા છે અને અમારા ભાઈ પણ આજે હાજર છે. જુઓ, અમારા વંશુભાઈ, આ અમારા ભાઈ છે. અમારા ભાઈ એટલે આ મારો દીકરો વંશુ, એટલે મારો દીકરો છે ને તું? હા, અને ભણવા જાય હો ભાઈ. હા, આનો પહેલો બીજો નંબર આવે ધોરણમાં, ત્રીજું ધોરણ ભણે છે, પણ થોડુંક કયું કરે એટલે વાંધો નહીં. એટલે હવે જમી લઈ મિત્રો દૂધીનું રાયતું. અને ભાઈએ તો અમારે અડધું ખાઈ લીધું. હમ આ મરચું છે ભરેલું. આ રાયતું એટલે વાર જામી ગયો હો ભાઈ. હાથે મઠમમાં થાય ને એની કરતા મીઠાશ આવી ભાઈ આમાં, કારણ કે દૂધીનું રાયતું છે ને આ એક અલગ જ અંદાજથી બનાવેલું છે, અંદાજથી, અને આમ મજા આવે. આવી રીતે મિત્રો તમે બનાવજો, અમે બનાવ્યું એ રીતે તમને બહુ મજા આવી છે ખાવાની. દૂધીનું શાક ખાવાની મજા આવે, પણ દૂધીનું રાયતું ખાવાની બહુ મજા આવી છે. અને આ આપણે ભાઈ બીજી વાર બનાવ્યું, આ તો વિડીયોમાં તમને આ વખતે જ બતાવ્યું. અને હજી આપણે બનાવતા રહીશું. અને કોઈને રાયતું ખાવું હોય તો એ આવતા રહેજો મિત્રો. હા, અમને વાત કરજો તમ તાર કે અમારે રાયતું ખાવું તો આપણે અહીંયા બનાવીશું. તો ખાઈ લઈએ હવે થોડુંક. આમ બહુ મજા આવે એમ. આવું ભાઈ નવી નવી રેસીપી અમે તમને બનાવીને બતાવતા રહીશું અને તમે અમારા વિડીયા નિરાતે જોતા રહેજો. નિરાતે જોજો ને પાછા આખો વીડિયો જોજો, થોડુંક જોઈને કોમેન્ટ ન આપી દેતા, બરોબર? હા, તમારા સપોર્ટની મારે ઠેઠ સુધી જરૂર પડશે. એટલે તમે છે ને અમારા અનમોલ રત્નો છો. તમે જે કોઈ મારા વિડીયો જોતા હોય ને એ મારા અનમોલ રત્નો, બરોબર? કારણ કે તમારા સહારે જ અમે અહીંયા સુધી પહોંચ્યા ભાઈ. આપણને કાંઈ વિડીયા બીડિયાની ખબર ન પડતી. હા હા, તો આ તમે બધા જોવા મળ્યા એટલે મને વધારે ઉત્સાહ સીડ્યો, એટલે આવા વિડીયા હું બનાવીને દઉં. તો આપણે નિરાતે ખાઈ લેવું ને મિત્રો, કે વાતો કરતા કરતા ખાવું? હમ હાલો, વાંધો નહીં, આપણે ખાઈ લઈએ અને અહીં વીડિયો પૂરો કરી દઈએ, બરોબર? તો મિત્રો, આપણે આજે દૂધનું રાયતું તમને બનાવીને દેખાડ્યું અને ખાવાની મજા બહુ આવી અને બહુ જ આવે ભાઈ. તો હવે આવા નવા વિડીયા જોવા માટે તમે મારી channel Vanabhai Chauhan mix blog ત્રણસો તેત્રીસ ને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા તમે જોઈ લેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને અમારા વિડીયાને લાઈક કરજો. અને જેવો મને સહકાર તમે આપ્યો ને એવો ને એવો સહકાર મને શેખ સુધી આપતા રહેજો. તો મિત્રો, અહીંયા આપણે વીડિયો પૂરો કરી લઈએ અને નિરાતે જમી લઈએ. સૌને જય માતાજી, હેપી નવરાત્રી.